સબસ્ક્રાઈબર જે ફ્રેન્ડ છે એને દીદી કેટલું ના પાડી તો એ લઈને આવ્યો. તો ફેમિલી, આ લોકો તમારે કઈ લઈ આવું ને કેટલી ના પાડી ભાઈ. આ રહ્યો ક્રિશ, કેટલી ના પાડી, લચ્છી ના પીધી.
કીધું કે તું લચ્છી પી લે તો લચ્છી ની ના પાડી, ચોકલેટ ની.
કોરિયન નૂડલ છે, શું કહેવાય એનું નામ? જેકી. ટ્રાયપોડ છે,
ના હોઠ થઈ ગયા થોડાક લાલ, મેં અત્યારે નોટિસ કર્યું એ વાત.
તો એના કરતા તો સારી છે આ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં જશો ને. આ રહ્યો ભાઈ નિકુંજ. તો આજે બેઠો છે એટલે આપણું વ્લોગ ચાલુ કરી દે. વ્લોગ તો હમણાં ઉતારી લેત, તો એડિટિંગ કોઈ કરવા વાળું નતું ને એડિટિંગ તો વાર લાગે એના માટે. આજનો માહોલ જો કેવો વરસાદ જેવો છે ને, મસ્ત બ્યુટીફુલ પવન એવો જો, આમાં પાંદા નવા આવી ગયા, આમાં પાન પવન એવો મસ્ત હોય ને એના માટે ને વીડિયો હવેથી ડેઈલી કન્ટિન્યુ રહે. ડેઈલી 9 વાગે તો આવો તો હું મારે કહી દઉં, બાકી તમને લોકોને એમ થાય કે વીડિયો મેકી દીધા, વ્લોગિંગ મેકી દીધી, નથી ભાઈ વ્લોગિંગ નથી મેકી. ડેઈલી વ્લોગ આવશે, આવશે ને આવશે. કોરિયન નૂડલ છે, શું કહેવાય એનું નામ? જેકી. ના જે ચોકલેટ છે, એક આપણા સબસ્ક્રાઈબર જે ફ્રેન્ડ છે એને દીદી કેટલું ના પાડી તો એ લઈને આવ્યો.
જેકી.
તો ફેમિલી, આ લોકો તમારે કઈ લઈ આવું ને કેટલી ના પાડી ભાઈ. આ રહ્યો ક્રિશ, કેટલી ના પાડી, લચ્છી ના પીધી, પૈસા નો લીધા ના, કેટલી ના પાડી, પણ એનો સીન દેખાડવાની એને ના પાડી.
કીધું કે તું લચ્છી પી લે તો લચ્છી ની ના પાડી, ચોકલેટ ની ના પાડી.
બાકી તમને સીન પણ દેખાડો નહીં ભાઈ, ના પાડી. તો જો ચોકલેટથી તો મેં ના પાડી, આની પણ ના પાડી. મેં કીધું પૈસા દઈ દઉં, તો કે ના ના, કે આ ખાઈશ ને તો કે તને આની જરૂર પડશે. જુઓ જી, અને એક આજે ચેલેન્જ કરી નાખી કે કાલે કરી નાખી?
આજે.
ટેસ્ટિંગ કરીશ ને કરશું હાંજે. આજ તો થોડુંક બેટર છે. તો નવું ટ્રાયપોડ પણ લઈ આવ્યો ક્રિશ, એ પણ તમે લોકો દેખ.
આપણો આજનો મિની વ્લોગ આવી ગયો છે.
અને નવું વછેરું એવું કા વછેરી
વછેરી.
ઓલી આપણે બાવરી ઘોડી પર નતો કે બીજી ઘોડી મોરવાડા વાળી બધે પેલા આવી છે ત્યારે હિન્દી બોલતો હતો ને ત્યારે નહીં કા. તો આ લીઓ કેટલી ના ભાઈ પડી હતી. તો thank you ભાઈ, તમે લઈ આવો, વીડિયો જોતા હશો. આભાર તમારો દિલથી.
આભાર આભાર.
ફેમિલી ઘર આવી ગયા છે, અંધારું બહુ છે, હાલ નથી પડી, નીતરું છું હું નવી એસી ચાલી કરીને હું છું ભાઈ. ટાઈમ લો થોડીક વાર કલાક હુઈ જાય જાય પછી એસી કરી દીધું ચાલુ. તો ફેમિલી આવી ગયા છે આપણે મેડી ઉપર ને આપણા સબસ્ક્રાઈબરે ગિફ્ટ કરી હતી મેગી, તો એ ટ્રાય પણ કરશું ને નવું ટ્રાયપોડ છે, આપણું નથી, ક્રિશનું છે ભાઈ. દેખાડું આટલું દેખાડ, આમ કરી દે. હા, એનું ટ્રાયપોડ છે, એની અંદર આપણે શૂટ કરશું આમ આમ સિનેમેટિકની જેમ. તો એનું નવું ટ્રાયપોડ છે, તો આપણે પણ મંગાવશું થોડાક સમયની અંદર. થોડાક સમયની આપણે વસ્તુ આવી જાય ને એટલે વધારે બાકીના લોકોને ખબર પડી ગઈ હતી શું હતું. તો ઝોલા ચીપ મંગાવી છે, તો ઝોલા ચીપ આવશે એટલે તમને દેખાડી દેશું કે કેવી ઝોલા ચીપ છે ને કેવી નહીં. તો હાલો આપણે તો આ મેગી હતી, ભાઈ કહેતા હતા કે બહુ તીખી છે ને એના માટે આપણે ચોકલેટ પણ આપણે એ ભાઈને કીધું કે તમે આ વસ્તુના પૈસા લઈ લો, પૈસા લઈ લો, તો પણ ના પાડી. તો એનું ફોટો મને ન દેખાડે ગયો, બાકી અમુકને એમ થાય કે ખોટા ખોટા સ્ક્રિપ્ટેડ છે. તો ક્રિસ પણ હતો ને એક ભાઈબંધ હતો બીજો, તો ક્રિસને પણ પૂછી લેજો. ભાઈ ક્રિસ કોઈ હતું ભાઈ?
હે?
આવતો રહે આ બાજુ. આપણો કોઈ ઓળખીતું હતું?
એ ભાઈ બસ સ્ટેન્ડે જતા હતા તો માહીની શોપે આવ્યો એમને અને એને એક આ દીધું કોરિયન નૂડલ અને ફ્રૂટ એન્ડ નટ ડેરી
જો ભાઈ તમે જોતા હોય ને તો ખાલી કમેન્ટ કરી નાખજો. અમુક લોકોને એમ થાય છે ઇન્સ્ટા મને કેટલા 12થી ને એટલા જવાબ મળ્યા કે એમ કે છે કે છે ને ખાલી બનાવવાની વાત કરે છે, એ વસ્તુ નથી હોતી. તો કહી દેજો. તો ઈ ભાઈ
તમે ભાઈ જોતા હોય, તમે જે આપ્યું છે તમે જોતા હોય તમે કોમેન્ટ મારી દેજો.
તો ઈ ભાઈ કે પૈસા તો નથી લેવા, તો આપણે તો કેટલી કોશિશ કરી કે પૈસા લઈ લ્યો, પૈસા લઈ લ્યો, તો એને ચોકલેટ આપી. તો મેં કહ્યું ચોકલેટ તો નહીં, મેં કહ્યું ચોકલેટ આપણે શું કરી, મેં કહ્યું તમે તો પૈસા ન જોતો, તો મેં કહ્યું ચોકલેટ લઈ લ્યો. કે આ ખાવાનું તો ચોકલેટની જરૂર પડશે, ચોકલેટ ફ્રીજમાં પડી ઠંડી, તો આ બનાવશું. તો ભાઈ રિયલની તીખી છે કે નહીં, આને ખાધેલી છે, પણ આપણે ખાશું કે આ કોરિયન નૂડલ્સ સાચું કામમાં
મેં ખાધા હતા એકવાર, બહુ તીખા આવે ગાઈસ.
ફેમિલી આપણી મેગી બનીને તો થઈ ગઈ. આમ જો ખાલી લાલ લાલ દેખાય, ચટણી બટની કાંઈ નથી નાખ્યું, જેની અંદર હતું એ ને જે તમને કીધું હતું ને ચોકલેટ, આરે ચોકલેટ ને ટેસ્ટિંગ કરી. હાલો હવે જલ્દી. એ ટાઈપની વાત કરે છે કે જો આ ખાવા પછી ચોકલેટ ખાવી જોઈએ, તો એટલી તીખી હશે કે નહીં એ ટેસ્ટ કરવાની છે આપણે. તો ટેસ્ટ કરી. ઈચ્છા તો જલ્દી ખાવાની થાય છે કે નવીન વસ્તુ ટ્રાય કરશું ને, ભારતની બહારની વસ્તુ કોરિયનની. હા કે થોડી થોડી આમ મજા આવે, સ્વાદ આમ ખાટો મીઠો લાગે. આની પેલા જે મેં કોરિયન નૂડલ્સ ટ્રાય કરી હતી ને એના કરતાં તો સારી છે આપણી આ. તો લાલ તો જો કેટલી છે, તો એના કરતાં તો સારી છે આ. એમ તો તીખી છે.
એના હોઠ થઈ ગયા થોડાક લાલ, મેં અત્યારે નોટિસ કર્યું એ વાત. એક બે ચમચી તમારી સામે એને ખાધી છે અત્યારે, એને પાણી પીવું
મજા આવે યાર, નવીન ટેસ્ટ છે ને. આવી વસ્તુ તો આપણે ઇન્ડિયનની મેગી ખાધી હોય એટલે આટલી તીખી ન હોય, પણ મને ભાવી, પણ એવું લાગશે ને તો હજી ઓનલાઈન પણ મંગાવી તો પણ ક્રિશની ત્યાં પણ મળે, તો ત્યાંથી પણ એવું લાગશે ને તો મંગાવી નાખીએ તો સારી. હવે ક્રિશ આપણે ટેસ્ટ કરશે કેવું છે.
હું ટેસ્ટ કરું અત્યારે કેવી છે, કલર જોઈ લ્યો તમે. આ જુઓ, આ
લાવ હું શૂટ કરું, લાવ ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે. હાલ કર ટેસ્ટ.
લાગે તીખી?
લાગે જ છે ને. ઉભો રહેજે, જો મારું ફેસ જોઈ શકો તમે.
જે સાચું હોય કે જો ભાઈ તું. હે,
હું છે ને ગાઈસ જરાય તીખું નથી ખાતો, મને આ મેગી બહુ તીખી લાગી. ખોટું એડકી ચાલુ થઈ ગઈ તમારી સામે.
આની પહેલા એને ખાધેલી છે, પણ આપણે તીખા ખાઈ છે ને એના માટે મજા. આની પહેલા જે કપ નૂડલ્સ મંગાવ્યો તો એના કરતાં આવડી હારી એમ, પણ આપણે હાલ છે મજા આવશે. જે રીતે કીધી ચોકલેટ તો ખાવી જોઈએ, તો આ મેગી કમ્પ્લીટ કરી ને ચોકલેટ ખાય ભાઈ, બરોબર ને? પછી હું તો પૂરી કરીશ ને. <laughs>
ખોટું નથી બોલતા ગાઈસ. આની પેલા માહિરે મને વાત કરી હતી.
એવું હોય ને તો તમે પોસ્ટર તમને દેખાય છે, એમેઝોનમાંથી મંગાવી લેજો ને તમે ટ્રાય કરી લેજો.
ના, મારે તમને એક વાત કરી, આની પેલા માહિરે મને એવી વાત કરી હતી, કોક એમ કહે છે કે અમે જે આ બધું કરી છે સ્ક્રિપ્ટેડ છે, કાંઈ અમે ખોટું નથી બોલતા. તમે તમ તાર મગાવીને તમે ટેસ્ટ કરી લેજો. હું છે ને ગાઈસ કોઈ દી તીખું નથી ખાતો, પણ આ બહુ તીખી લાગી મને મેગી.
ક્વોલિટી સારી છે મેગીની. તમને જે પણ લોકોને ખોટું લાગતું હોય ને, બાજુમાં ફોટો દેખાય છે, જાઓ જલ્દી મંગીને તમે જુઓ. પ્રમોશન નથી કરતા, નકર એવું હોય છે કે એમાં જાહેરાત થઈ જાય. જોતા આવજો કેવી ટેસ્ટ છે અને તીખું છે કે નહીં. એની અંદર જે વસ્તુ છે ને એવડી જ વસ્તુ નાખી છે. તો આ કમ્પ્લીટ કરીને ચોકલેટ ખાઈને જેને આ ગિફ્ટ કરી તો thank you મારા ભાઈ, આટલો તમે દીધું તો તેના માટે ચેલેન્જ video થઈ ગયો યાર.
મારા અને માહિર તરફથી ભાઈ thank you તમને. હું હતો સવારે, અમે જોયા હતા, પણ તમે ના પાડી એટલે અમે કઈ લીધા નથી.
લાઈટ થઈ ગઈ, રોજ ખુલી ગયું. ક્રિશ એવો થોડીક વાર બે. પવન કેમ છે ભાઈ ક્રિશ?
જોરદાર વાતાવરણ બતાવે તો.
જો હજી ખાલી સનસેટ થઈ ગયો ને.
હો, અમે જો તમે લાવતો
અલે ગિરનાર દેખાડું, દેખાતું હોય તો ઓલી બાજુ, ઓલી બાજુ આવે, આમ આવે, આમ
જોઈ લો સામે ગિરનાર નથી દેખાતો, ખબર છે નથી દેખાતો.
જો જીરી જીરી દેખાય,
હા, જીરીક દેખાય.
આછો આછો દેખાય જુનાગઢ ગિરનાર
જો તમને આંગળી કટ કરું, આ
એરો તમને દેખાતો છે કદાચ.
એરો દેખાતો હશે તમને. આ વાતાવરણ.
ભાઈ હું
હા, માહિરભાઈ સુમરા બ્લોગ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. એમ તો મેડી ઉપર હતો ને લાઈટ વહી ગઈ છે. આમ જુઓ બધી કર અંધારું, તમે આખું ગામ અંધારું અંધારું થઈ ગયું છે લાઈટ વહી ગઈ એના માટે. જો બધી કોરનું કાંઈ નહીં દેખાય. ઉપર હું ગોતું મારી જો અહીંયા બેઠો બેઠો એડિટિંગ કરતો હતો એના માટે. જો તમને આમ લાઇટ ચાલુ કરીને કેમેરો જો આખો કેવો દેખાય છે, ખમો મિનિટ. જો હવે થોડો ક્લિયર થઈ ગયો, બધી કોની લાઇટ બંધ છે. હું એ જો ગાદી બાદી નાખીને મસ્તનો એડિટિંગ બેડિટિંગ કરતો હતો યાર. આજે બે દીથી ગેપ પડી ગયો તો આજે એડિટિંગ કરી નાખીને તો ફટાકથી એડિટિંગ કરું કમ્પ્લીટ. હાલો હું લાઇટ તો હજી આવી જ નથી. મંદિરે જો અહીંયા જનરેટર છે ને, એ લાઇટ છે ને એના માટે અહીંયા ચાલુ છે અત્યારે.
તો હું વીડિયો એન્ડ કરીશ ને કેટલા લોકો મને તો અને પોસ્ટ પણ મેં હતી, એનું કારણ એક હતું કે પહેલાંથી જો એકાદ ત્રણ વીડિયો એડિટ કર્યા, પેલી બીજી ચેનલનું કર્યું, એ તમે ચેનલનો સબસ્ક્રાઈબ કરી તો કરી નાખજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં છે તમને. તો Gujarati dhmaka ચેનલ થઈ ગઈ છે, વીડિયો પણ આવી ગયો, એનો વીડિયો એડિટ કર્યો, એનું થંબનેલ નવું એડિટ કર્યું, એનું ડિસ્ક્રિપ્શન લખવું પડે, નવી ચેનલ હતી એટલે. તો મેઇન ચેનલનો વીડિયો ઉતાર્યો, મિની વ્લોગને ચેનલ ઉતાર્યો, બધું લખ્યું, થંબનેલ બનાવ્યા, બે થંબનેલ બનાવ્યા, બે ડિસ્ક્રિપ્શન લખ્યા, મિની વ્લોગનું કર્યું, એ બધું વસ્તુ કર્યું. તો બીજે દી મને તાવ આવી ગયો હતો, એટલે થોડીક હિંમત નથી થઈને કન્ટેન્ટ તો આપણી પાસે હતો પણ એડિટ કરવાવાળો કોઈ નહોતો. અને આ જે વીડિયો છે એ આજનો જ છે, તમે જોતા હશો એ કાલનો જ હતો. તો એક દી ટાઈમસર જ તમે જોવો છો, જે જોવો છો એ બરાબર જ છે. ને ટાઈમિંગ આપણે 9 વાગ્યાની મિનિ ડેઈલી છે ને ડેઈલી વ્લોગ કન્ટિન્યુ રહેશે. હવે કોઈ એ લોકો એમ ન એમમાં રહેતા કે વીડિયો એડિટિંગ હવે મિની વ્લોગ કે માહીના વ્લોગ આવતા બંધ થઈ ગયા, નહીં, આવતા જ રહેશે. તો આજનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઇક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળશું બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય.